એ લોક કથા રે.
ઈસવીસન એક હજાર અને દસમાં જેથી જુનાગઢનો સત્તા પલટો થયો. એક હજાર અને દસમાં, હું ખાલી દાખલા દે, વાત બહુ જાણીતી છે. એક હજાર અને દસમાં જેથી જુનાગઢનો સત્તા પલટો, ઈસવીસન એક હજાર અને પંદર થી સત્તરમાં જેથી ઉગાનું બલિદાન, ઈસવીસન એક હજાર અને પચીસમાં નવઘણને ગાદીએ બેહાડ્યો અને ઈસવીસન એક હજાર અને એકત્રીસની સાલની માલિકો તેથી ભયંકર દુકાળ પીડ્યો. મુંબઈ ગેઝેટરની માલિકો અદા નોંધ છે. એક હજાર અને એકત્રીસમાં જેથી ભયંકર દુકાળ પડ્યો અને તેથી ઠેઠ સિંધની માલિકો બેન જાહલ વર્તવા ગઈ. ઘણાને એવા પ્રશ્નો થતા હોય કે આવા હુકા મલકમાં ગયા છે, દક્ષિણ ગુજરાતમાં નો ગયા, વાપી વલસાડ નો ગયા, હુકા મલકમાં, સિંધમાં, કચ્છમાં, હુકા મલકમાં. સાહેબ, આ વાત એક હજાર અને એકત્રીસની સાલની છે. એ વખતે આખે આખી સિંધુ નદી છે કચ્છને વિંધી ઠેઠ નારાયણ સરોવર સુધી જતી હતી. કસડો બારે માસ કહેવાતો, કચ્છ કોઈ દી હુકાતો નહીં, કચ્છ લીલો સમ રહેતો. અઢારસો ને ઓગણીસ ના ભયંકર ધરતી કંપની માલિકો સિંધુનું વેણ ફેર્યું, સિંધુ પાકિસ્તાનમાં વહી ગઈ અને એ પછી કચ્છ હુકાણો, બાકી કોઈ દી કચ્છ હુકાતો નહીં. એ ન્યા ઠેઠ વર્તવા ગયા. પછી આપને ખબર છે સુમરા અમીરની જે નજર પડી અને જુનાગઢ નવઘણના સામે ચિઠ્ઠી આવી. ફક્ત મેં આપને એટલું જ કીધું, દેવાયત બોદરે ટાણું હાચ્યું, વાલબાઈ વડારાએ ટાણું હાચ્યું, હૈદી ભેડીએ ટાણું હાચ્યું, હૈદી ભેડીએ ટાણું હાચ્યું. એક ભાઈ મને કીધું તું, મને કે તમે વાતમાં તુકારો કેમ કે મારે હૈદી માને હોય ને આવા તર્ક કરતા હોય કે હૈદી ભેડી કેમ કયો? હું કહું હૈદી માં કેવું હોય તો બોદર ન કહું. આ અમારી ભાષા છે ચારણોની, બારોટોની એની ભાષા હોય, ચોપડાની તમને ઉકેલી હગો. હૈદી ભેડી કઈ એટલે નક્કી થાય કે ભેડાની દીકરી હતી, નકર તમે હૈદી બોદર નો કઈ માં કેવા હોય તો. આ અમારી ભાષા છે, અમારી એટલે અમારી ભાષામાં બહુ છે ને આ તુકારો શું કરો ભગવાન અખિલ બ્રહ્માંડના માલિકને તુકારો કહીએ. આ તો અમારી ભાષા છે, કારણ કે કવિતા અમારી માં છે ને માં જેટલો તુકારો દે એટલો જ મીઠો લાગે, માનો તમકારો મીઠો ન લાગે, માનો તુકારો જ મીઠો લાગે. હા, એ અમે દેવાય બોદર જ કહીએ, દેવાય આપા બોદર કેવા જાય ને વાત મરી જાય. એ મેપો મોફ દેવાય બોદર ભોજો મકવાણો એ તુકારો જ આવે એમાં. ફરી વાર યાદ અપાવી તો દેવાય બોદરે ટાણું હાચ્યું, હૈદી ભેડીએ ટાણું હાચ્યું, બેન જાહલના લગ્ન લેવાના, નવરથનો ધણી આવ્યો માગ કે બાપે ઘણું દીધું છે, સમય આવે તે દી માગી લે. એ દીકરીએ ટાણું હાચવી લીધું. આજ નવરથના ધણીના સામે ચિઠ્ઠી આવી અને ચિઠ્ઠીના માલિકો લખ્યું હતું, વાદળિયું વેતી થઈ આ પવને કરીને પલાણ, મારો હોરઠ હોરઠ આ હુકાણો એ અમે માનસૂર કર્યા મેલા. નગર ઠઠાની મલિકા આજ પણ માનસૂર નામનું સિટી છે. એમ ક્યાં છે ઈ દાહલે કીધું ક્યાં છે ઈ? એ અમે માનસૂર કર્યા મેલા. અને મુજાહલને જપત કીધી અને ફરમાવ્યા ફરમાન, અમારે યાડા યાડા પેરા ઉભિયા આજ તેગ રે ખુલી તરકાણ, તો તરકાણ બહુ પે નજર તાકિન વચન તે કફરાવ દે. તરકાણ બહુ પે નજર તાકિન વચન તે કફરાવ દે. જુલમેન સાંભળ બોલ જાહલ, જુલમેન સાંભળ બોલ જાહલ, રંગ વીર થડકી રુદે. આહિર બાળા એકલી મુજાય છે મારી મતી, નરપતિ હોરઠ તણા નવગણ ભેર કર મન ભૂપતિ જીઓ ભેર કર મન ભૂપતિ. વિદેશમાં નહીં કોઈ પેલિન ગાવું દુઃખ ક્યાં ગણી, અવલોકમાં મારે આભવું તો ને ધરનતી ગરવા ધણી. છે ભર્યા સાત સાયર ગહન છે જડની ગતિ, નરપતિ હોરઠ તણા નવગણ ભેર કર મન ભૂપતિ.
વચન નથી કેતી વધારે નક્કી સમરણ નોય તો દેવાત બોદર તણી દિલમાં હજી યાદી હોય તો બાપુ પટાધર તણી બેટી યાદ ધીરજ ત્યાગીને ધ્રુજતી. નરપતિ હોરઠ તણા નવઘણ ભેર કર મન ભૂપતિ અવધીને મહિના એક ની મેં દીધી છે સિંધનુપતિ. અવધિ વીતે જો આવી જો તો તું જાણજે જાહલ મરી. એ પાપના ઉપવાદની તને અભય હો છત્રપતિ. નરપતિ હોરઠ તણા નવઘણ ભેર કર મન ભૂપતિ દિયો ભેર કર મન ભૂપતિ દિયો ભેર કર મન ભૂપતિ. પંકાગળ કાગળ વાંચતા કમકીમાં એના અંગ રૂવાળા આજ કે હવે જાહલ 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 વારે નો જાઉં તો એ મારે જુનાગઢના ને પાણી અગરા. અને નવ ગણ સદિયા સેન સધર ધરા સિંધ ધમરોડવા. અડીખમ આયરે ટાણું હાત્યું, આયરાણીએ ટાણું હાત્યું, ઉગાએ ટાણું હાત્યું, જાહલે ટાણું હાત્યું. નવઘણનાથમાં ચિઠ્ઠી આવી, એ રાજપૂતે ટાણું હાચવી લીધું અને જાહલ વારે ન જાઉં તો મારે જુનાગઢના અન્ને પાણી અગરાજ, ત્યાં સુધી જુનાગઢનું પાણી અગરાજ કરી અને એ નીકળી ગયો હોરઠના હાઉદુને લઈને. હોરઠના હાઉદુ લઈને નીકળી ગયો. આ બધાએ ટાણું હાચ્યું. તે બ્રહ્માંડનું સંચાલન કરનાર જે તાકાત, જે શક્તિ હતી એને એમ થયું કે હવે મને પોકાર કરે તે ભલે, ન કરે તે ભલે, હવે ટાણું હાચવવાનો મારો વારો છે ને મારે હવે ટાણું હાચવવા જવું જોઈએ. અને આડી ફરી, એ નવઘણ, એ બાપ નવ હોરઠના ધણી, જો અમે આ ઘર ગોકલા રમીએ છીએ, એ કુઈડી માંડી અહીંથી પ્રસાદી લઈ અને આગળ જા, મારી પાછળ બહુ મોટું સૈન્ય છે કે આવડ ક્યાં દુબળી છે, આવડ ક્યાં દુબળી છે, હેઠો ઉતર.
અને પંગત બેહાડી, વડલાના પાંદડાના પડિયા ખીર્યા અને પંગત બેહાડી, હાથમાં કોરડી લઈ. અદા ગજુ બહુ નીચું હતું, વાન કાળો હતો, વાન કાળો, ગજુ નીચું, હાઈટ ગજુ નીચું, વાન કાળો, કાળો ભેડિયો. આગલા બે દાંત લોઢાના હતા, આગલા બે દાંત લોઢાના હતા. આવું વહીરું સ્વરૂપ હતું. એટલે અમારી ચારની ભાષામાં એને વરવી કહીએ. આમ આમ વરવી, એ વરવી હતી. વરવીમાંથી અભ્રંશ થતા થતા પછી વરુડી શબ્દ થયો, પણ એ વરવી. બાપ જો નવઘણ છે ને આયરુન ઘેર મોટો થયો, દૂધમાં લ્યો છે, એના ભાણામાં હું દૂધ પી રહે, ખીર પી રહે, પણ તમે રાજના સૈનિકો, તમને ભાવે ન ભાવે, મારે આંગણેથી ભૂખા જાઓ ને બાપ તો મને દોષ લાગે. એટલે જેને જે ખાવું હોય ને મનમાં ચીતવી લેજો, એટલે એના ભાણાની માલિકો પીરહાઈ જાય. કે સૌ સૌના મનમાં એ ચેતવી લેજો, મન ગમતા ભોજન આવો માં, એ આવો આઈવોરડા વાળા, બજા તું ભેડિયા વાળા. એમાં એક અકલ મઠો બેઠો હતો, ન હોય તો કી ન ભે પૂછી, અને હોવા જ જોઈએ, હોવા જ જોઈએ. જ્યાં સુધી અકલમઠા છે ત્યાં સુધી બુદ્ધિશાળીની કિંમત છે. જેથી અકલમઠા નહીં હોય તેથી બુદ્ધિશાળી એ નહીં હોય. જ્યાં સુધી તડકો છે ત્યાં સુધી છાયાની કિંમત છે, તડકો નહીં હોય તે છાયો નહીં હોય. જ્યાં સુધી લોભિયા છે ત્યાં સુધી દાતારની કિંમત છે, જેથી લોભિયા નહીં હોય તેથી દાતાર નહીં હોય. તમારા મકાનની આજુબાજુ પાંચ નાના મકાન છે તો તમારા બંગલાની કિંમત છે, બાકી લાગત હવા હવા કરોડ ના હોય તો કોણ કેનો જોવા જાત? આ બ્લેક છે ને, બ્લેક એ વ્હાઇટનો વિરોધી નથી. બ્લેક છે ને એ વ્હાઇટનું વિરોધી નથી, સહયોગી છે. માસ્તર સહયોગી છે. બ્લેકબોર્ડ હોય ને તો જ વ્હાઇટ અક્ષર ઉઠે. એમ અકલમઠા છે ને બુદ્ધિશાળીના વિરોધી નથી, સહયોગી છે. એ છે ને એટલે ઓલા ઉજરા છે, એ છે એટલે ઓલા ઉજરા છે. હા, એક ચોરને કીધું તો પીએસઆઈ, કેટલા વર્ષ થયા મારે તને પકડવો, હવે તો સુધર, હવે તો સુધર. તે ચોરે કીધું સાહેબ હું સૌ તે તો તમે સૌ.
જેથી અમે નહીં હોય તેથી પ્રશાસને નહીં હોય. એ અકલ મઠાને વિચાર, એવડી કુલડી ને એવડી દીકરી ને એટલા ખાવા બેઠા ને એવડાને હું ખવડાવશે એટલાને. પાણા પાણા ઈ કુડીના મનમાં એ કપાટ જાગ્યું તા પાણા પીરહા હોત જાવો માં. એ નયાણી નો નેહળ પરચો, આ વરવડી નો વડો પરચો, કે જાઉં જાહલની એ વાર રે મામન હમદાર આડા હાથ જાવો માં. કે કાળી ચકલી થઈ તારે ભાલ રે બેસુન સો સો સમદાર સાત જાવો માં. ઘણી વખત બોલ્યો છો, અદા બેઠા એટલે કહું, ઉપેન્દ્રભાઈ ત્રિવેદીનું સન્માન લવજી બાદશાહના ફાર્મમાં સુરત, હું માયાભાઈના પ્રોગ્રામમાં ગેસ્ટ હાઉસમાં મળવા ગયો ત્યારે ઉપેન્દ્રભાઈ એ વખતે તો ધારાસભ્ય રહેલો માણસ, વિશ્વ ખૂંદુ દુનિયા ખેડી, પિક્ચર જગતમાં એટલું ખેડાણ. બેઠા હતા બેઠા બેઠા ચર્ચા કરતા કરતા મેં ઉપેન્દ્રભાઈને એટલું પૂછ્યું, ઉપેન્દ્રભાઈ તમારા જીવનની માલિકો કોઈ દી ન ભૂલાય એવી ઘટના રાજકીય ક્ષેત્રમાં કે ફિલ્મ લાઈનમાં એવી કોઈ ઘટના? અને તે ઉપેન્દ્રભાઈ કીધું તો મને કે લાખણજીભાઈ, રા નવઘણ તેથી પિક્ચર ઉતારતા હતા અને બરોબર ઘોડામાંથી હું બેસી ગયો અને ભાલો આપવા વાળો આવીને હાથમાં ભાલો દઈ ગયો. અને એ વખતે આર્ટિફિશિયલ ચકલી છે એ કોમ્પ્યુટરાઇઝ કે જે કંઈ બનાવવા લાકડાની જે કંઈ હોય તે એ ચકલી ભાલા પર મૂકવાની તૈયારી હાલતી હતી. અને એ વખતે આકાશમાંથી ઉડતા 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 કાળી ચકલી આવી અને ભાલડે બેહી ગઈ અને સીન લેવાઈ ગયો. આજની ઘડી સુધી હજી હું ભૂલ્યો નથી. હા, ઉપેન્દ્રભાઈ હું રા નવઘણ પિક્ચર જોવો ને તો એ ચકલી ઓરિજિનલ આવી હતી. હા, એના શબ્દ ઉપેન્દ્રભાઈના. તો કાળી ચકલી થઈ એ તારે ભાલડે બેસું ને સોસું સમદાર સાત યાવોમાં. એક દી આડો હતો, આયને દીકરી તાહડી ઘોડીને બેઠી હતી અફીણીની. કોઈ દેખાય, કોઈ દેખાય, કોઈ દેખાય. અને એમાં ભગવી ધજાયું દેખાણી, બાલા ચમકા, ગરવા ગિન્નાનું ચેન દેખાણો અને તાહરીનો ઘા કર્યો કે આવ્યો મારો નવો ઓરટનો ધણી આવ્યો, મારો ભાઈ આવ્યો, નવઘણ આવ્યો, મારો વીર આવ્યો. એ બાકાદીક બાકાદીક બોલી છે, સાહેબ અમથું સિંધ નહીં લેવાનું હોય, કંઈક હોરટના હાવદુના લીલા માથાના દાન દેવાના આવી છે, પરબારું નહીં લેવાનું હોય, કાંઈક હાવદું કપાણા આવી છે. પણ બેન જાહલની પાસે જે નવઘણ આવ્યો, એટલો નૈમો નવઘણ, નવ હોરઠનો ધણી નમે નહીં, પણ એટલો નૈમો કે આંખના આહુડાથી જાહલના પગના અંગૂઠાને ધોઈ નાખ્યો તો બાપ. નાહલ એટલું કીધું, હા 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 નવઘણ નવ હોરઠના ધણી બાપ. તેથી એટલું બોલ્યો તો કે આ ચામડાના જોડા સીવડાવીને તારા પગની માલિકો નાખું ને તો તારા બાપનું ઋણ નો ચૂકવી શકું. જાહલ હાલ હોરઠ, હાલ બાપ, હાલ હોરઠ. ઈ જાહલવારી એ લ્યાયવા રે માં, લ્યાયવા હો નાની ટિયા. આ તાકાત, આ ઉર્જા, આ શક્તિ, એની ઉપર તમારી શ્રદ્ધા હોય, શ્રદ્ધા ઉપર પછી તમને શ્રદ્ધા હોવી જોઈએ તમારા કામ. પણ શરત એટલી કે તમે તમારા બધા ટાણા હાચવવામાં પારો પર ઉતર્યા હોવા જોઈએ. તમે તમારા કામ, તમારા ટાણા હાચવવાની માલિકો હાંગો પાઈ ઉતરી ગયા હોવા જોઈએ તો તમારું હાચવવાની એક તાકાત બેઠી છે. જરાય નો ચિંતા કરતા, જરાય.